મને આજ છે ને સુલાન ખીચડી ખાવાનું મન થયું.
બાકી પનીરનું શાક બનાવવાનું છે હું
કેટલું મસ્ત પનીર છે, ઘેરે પનીર બનાવ્યું મેં.
તો ફેમિલી જો ભાઈ આવે છે ને મારા મમ્મી થાકી ગયા જોઈને મને એમ થાય કે જોશના લુખા ખાઈ ગયા. આ જોશનાની હાઈટ વધારે છે ફેમિલી કે મારી વધારે છે? બરાબર ભૂલા ધીમે ધીમે શું પાડતી હતી, બીતે બીતે ઢેફલા ભાંગી જાય
કાંઈ ભાંગે કાં
હલકા
જૂના છે તી
ને પછી કે પાંચ મિનિટમાં ઢેફલિયું પડી જાય.
નો હોય
તો ઘરનો પાક જ આવ્યો નથી કામ. અને ભાઈ આમાં છે ને જો અહીં ઘીની બહેણી બાજુમાં જ રાખી ઘીનો એ ડિશેટ થાય છે બરાબર. અમારા ઘરે કે રોટલા બનાવે કે રોટલી, મમ્મી શું બનાવું કહી દો.
તારજી ખાવી.
હેલો ફેમિલી, કેમ છો બધા મજામાં? એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ફેમિલી. રાધે રાધે, જય દ્વારકાધીશ. ભાઈ જો કાલના ચણા બધી હતા ને તો મમ્મી દીકરીએ જો અટાણે પલાળી દીધા હતા અને રાત આખી કાલ લગભગ ચાર વાગ્યાના આપણે પલાળ્યા હતા ટબની અંદર. પછી જે ઓલા શું કે ઓલા હતા એ ઉપર આવી ગયા કાં ફોરા ફોરા કામ અને ખોટા પડ્યા હતા ને એ બધા ઉપર
હમ ખોટા પડ્યા હોય,
છ કિલો માંથી દસ કિલો શેણા થયા.
આવી ગયા હતા. અને કેટલામાંથી
છ કિલો માંથી દસ.
એ કાં સો કિલોમાં દસ કિલો કાં થઈ ગયા?
વજન વધી ગયો હોય ને,
એ તો મને ને ખબર નથી, આમાં મેં તો જોયું
વજન વધી ગયા
પાણી થાય એટલે વજન વધી.
તો તો આ ભાઈ મમ્મી દીકરીએ સો કિલોમાંથી દસ કિલો કરી દીધા, એનું કેવું છે બરાબર, આપણે એમાં ખબર ના પડે. હવે જો મસ્ત મજાના છે ને આ હુકાવી દીધા ને હવે આને શું કરવાનું છે?
દાર
દે હજી કેટલા દિવસ હુકાવા દેવા પડશે?
એ તો મમ્મીને ખબર મને.
અને ભાઈ બીજું હમણાં છે ને એમ કહેતા હતા કે પેલા મારા પપ્પા હમણાં કહેતા હતા કે પેલાના ઓલા હતા ને શેણા ખાવા ના પડતા, કેમ કે શેણામાં શું થાય મમ્મી ફૂલી જતા હે
હમ
એમ કે કે ચણા ખાઈએ તો પેટમાં ફૂલે.
ત્યાં ફૂલે.
આ હવે તો ખાઈ બધા, કઈ નથી થતું.
કઈ નઈ, બધાય ખાય. હમકાને જે સૈણા ખાય ને એને શ્વાસ નો.
જો ભાઈ આ જોશનાને બધી એટલી ખબર જ હોય કે આ ખાય તો આવું ન થાય ને તેવું ન થાય ને બરાબર, આપણે ખબર નથી, પણ ચણા ખાતા તો ઘણા ખરા હોય એવું ભાઈ. ફેમિલી અત્યારે વાગી ગયા છે દસ ઘડિયાળમાં અને ભાઈ જો મેડમ કરી રહ્યા છે એની રસોઈ. એટલે પનીરનું શાક બનાવવાનું છે હું?
કેટલું મસ્ત પનીર છે, ઘેરે પનીર બનાવ્યું મેં.
હા ભાઈ ટુકડા તો જો તમને કેવા લાગે, પનીર એકદમ પનીર જેવા જ લાગે, પણ પનીર નથી, અમને ખબર છે. રેડી
શું છે
ફેમિલી એ છે ને ભાઈ ઓલા આપણે હમણાં કંઈક શિવરાત્રી હતી કે શું હતું ત્યારે છે ને મારા પપ્પા ઓલું લઈ આવ્યા હતા રતારું. તો જો એને તો શું કહેવાય એ સકરિયા કે ભાઈ તમારે સકરિયા કહેતા કે રતારું કહેતા, એ લઈ આવ્યા હતા.
રતારું ન કહેવાય, સકરિયા કહેવાય.
તો અત્યારે એનું શાક કરે છે, પણ મને તો એકવાર એમ જ લાગ્યું કે પનીર જ છે,
હાલ ને આ નાખ દેવાનું એને બાફીને પનીરના શાકમાં નાખ દો એટલે પનીર
એટલે કેમ કોઈને ખબર જ ન પડતી હોય એવી વાત કરે બરાબર. એ તો બધી મેં આપણા હાટુ બીજું અલગ શાક કર્યું કે હા છે ને.
તો થાય. આ તો મારા હાટું મમ્મી હાટું.
ફેમિલી આપણે ખેતરની અંદર પાણી વારીએ છીએ ને ભાઈ મમ્મીજી જો હું કે દાદીનો દીકરો બે રમીને આવતા રે. ભાઈ રમી લીધું રહ્યો તો
એવું નથી.
થકવી દે કામ જો મને. ફેમિલી આપણે જમવા બેસી ગયા છે ભાઈ ને અહીં રહ્યું તમારું આ જોશનાનું પનીરનું શાક, બરાબર ને? અને જો ભાઈ આ આપણા માટે સ્પેશિયલ બટેટાનું કર્યું, કેમ કે મેં કીધું હતું ને કે આપણા માટે કંઈક અલગ કરવું જ પડે, કેમ કે આપણે પનીરનું શાક ભાવતું નથી, બરાબર?
બહુ સારા મજાના ખાઈ લો.
પણ ભાઈ રતાળુનું પનીર નહોતું ને એની વાત કરું, ઓલું પનીર મસાલા ને પનીર ટીકા ને પનીર ભુરજી એ તો બહુ આપણે હાલે, બરાબર? બાકી આપણે જો ડુંગળી મોરાઈ ગઈ, આમાં ચટણી છે ને અહીંયા છે ને અડધો રોટલો ખાઈ લીધો. ત્યાં સુધી હું છે ને ફેમિલી વિડીયો અપલોડ કરતો હતો, મેં કીધું કે હું હમણાં આવું, મારો વિડીયો અપલોડ થઈ જાય ત્યાં સુધી મેં અહીંયા બોલ ફૂડ બોલાવી દીધું.
રાહ નહીં જોવાની.
આ લાલ મરચાં ને. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે ભાઈ ત્રણ, અને જો ભાઈ આ મમ્મી દીકરો બે વર્ગ્યા છે. સ્પેશિયલી માંડવી પાક બનાવવાનો છે કા.
હમ
અને ભાઈ જો એક વસ્તુ તમે નોટિસ કરી, આ બિયા જો આગળના લાલ કા,
જૂના છે તી લાલ થઈ ગયા.
એટલે જો ભાઈ એટલે આ છે ને લાલ થઈ ગયા, બાકી વ્હાઈટ વ્હાઈટ બિયા હોય, બરાબર?
કાજુ બદામનો માંડવી પાક કરવો.
હા જો ભાઈ અમારા છે ને સૌથી અઘરામાં અઘરું કામ ફેમિલી આમાં હોય ને ભાઈ, તો અત્યારે જે બિયાનો ભૂકો કરે છે ને, તો આમાં છે ને બે વાર જોશના ઓલો કર્યો ને હવે મારા મમ્મીનો વારો છે, તો મારા મમ્મી ઓલું કરે ને અમારા નક્ષભાઈ છે ને કરવાનો દે, કેમ કે એ એમ કહે કે હું એ કરું, કેમ કે ઢેફલી તો એને ખાવી જોઈએ ને કા.
હા ઈ
તો
તો હવે આને આગળ પછી ઘરમાં ઓલું પાક ને બધી કરવું પડશે ને, તો પહેલાં તો ભાઈ આ ફટાફટ ભૂકો કરી લો.
હમ હવે તમારો વારો.
તો ફેમિલી જો ભાઈ આવે છે ને મારા મમ્મી થાકી ગયા ને જોશનાનો વારો પૂરો થઈ ગયો, હવે કીનો વારો છે?
તમારો.
હવે આપણો વારો છે, કેમ કે આપણે માંડવી પાક ખાવો પડશે ને, બરાબર? એટલે કાચરોટ તો ભરાઈ ગયો. કેટલા રહ્યા છો?
થોડાક જ.
થોડાક જ રહ્યા છેલ્લે, પણ મારે પણ ગોતડે આજ તો દેવા જવો જ પડશે, બરાબર? બાકી હાલશે જ નહીં કા.
હા
તો ફેમિલી ભાઈ જો ઘરનો પાક મૂકી દીધો છે ને, ઘરનો પાક જ આવ્યો નથી કામ. અને ભાઈ આમાં છે ને જો અહીં ઘીની બેની બાજુમાં જ રાખી, ઘીનો જ બનાવવો પડશે ને મમ્મી, કેમ કે ભાઈ અમારે તો ભાઈ ઘર ઘરની ગાય છે તો કઈ ઘટે નહીં.
હાઉ.
તો જોશના કે આપણે છે ને ફૂલ ઘી વાળો ખાવો તો મજા આવે કા.
તો
અને જો આમ ભૂકો એટલો છે તો આ કેટલો થાય આમાંથી એટલો ભૂકો છે?
એક થાળી ને એક ત્રાસ.
તો ભાઈ એક થાળીને એક ત્રણ આમાં જો ઘી લગાડીને રાખી દીધું, એટલે પછી હમણાં માંડવીમાં માંડવી પાક આમ ઓલો થઈ જાય ને તો આમ ટૂંકમાં પછી ઢેફલિયું પાડવાનું ને તો પ્રોબ્લેમ ના આવે, એમ મારા મમ્મી કહેતા હતા, બરાબર? હમણાં જો મસ્ત મજાનો પાક આવી જાય ભાઈ. ફેમિલી કેટલી મહેનત પછી ભાઈ ફાઇનલી જો ભાઈ અમારી મહેનત રંગ લાગી કા.
રંગ તો લાવે ને, જે કરવા વગર કઈ કામ તો થાય જ ને.
અને જો ભાઈ અત્યારે આમાં ઢેફલિયું પડી ગયું છે અને ત્રણ ને બંને થઈ ગયા છે. હવે જોશનાની ઢેફલિયું કઈ પાડ લે હું
હમણાં પાંચ મિનિટમાં.
બસ તો જલ્દી જલ્દી ભાઈ ઢેફલિયું પાડ લે ને તો હું તો શાક કેવો બન્યો સ્વાદમાં, કેમ કે મને માંડવી પાક બહુ જ ભાવે. અને અમારા નક્ષભાઈ જો આ રમે સ્પેશિયલ એના હાટું જ કર્યો. તો ફેમિલી ભાઈ કમ્પ્લીટ મસ્ત મજાનો માંડવી પાક રેડી થઈ ગયો છે ને મેડમ કહે કે હાલો કે વાના ઘડીક છે ને એ કે રસોડામાં મૂકી દઈએ એટલે કે હુકાઈ જાય ને પછી કે પાંચ મિનિટમાં જ ઢેફલિયું પડી જાય.
ફૂકવાનું ન હોય, ઠારવાનો હોય.
તો તું તો અમને હા તે હુકવવાનું ઠારવાનું ફેમિલી એક નો થાય ભાઈ, મને તો એમ કે ભાઈ એમ થતું હોય છે. એટલે પંખલે હવે ભાઈ ઢેફલા પાડવાની ભાઈ પ્રક્રિયા ચાલુ કરી દીધી હો મેડમ. એને જો એકમાં તો પાડી દીધા ના એક રહ્યા, અને આમ ધીમે ધીમે શું પાડતી હતી, બીતે બીતે ઢેફલા ભાંગી જાય
કાંઈ ભાંગે કામ.
તો આમ છે ને તો નિરાયતે કરે જો ફેમિલી.
એટલે આમાં છે ને કેવડા પાડવા એ નક્કી નથી થતું.
પણ મને એક એવું લાગ્યું ફેમિલી કે હજુ થોડીક વાર હતી ને જોશના છે ને જલ્દી ઢેફલા પાડ નાખ્યા.
એવું નતું.
તો જોની ભાઈ આમાં જો એવું લાગે હો જોઈને મને.
ન જ લાગે. હાલો પડી ગયા.
બસ તો ખાવાનો છે, ખાઈ લઈએ કાં તો હવે બરાબર.
બસ. હે
હું જોઉં તો આ બધું થોડોક સોટે, હજી સોટે કા?
હજી ઠરે તો વાર તો લાગે.
હા, આ થોડોક જગ્યા બી ફેમિલી. બાકી ગયરો અને મીઠો ને બધી માપનો છે, વાંધો નથી ફેમિલી. આ જુગાડ જો બરાબર, અમારે ગામડામાં કેવું હોય ખબર તમને? આ રીતના હું
મને છે ને સુલાન ખીચડી ખાવાનું મન થયું.
બાકી રોજ તો ભાઈ છે ને આ ગેસ ઉપર મૂકે બરાબર, પણ અહીંયા અત્યારથી છે ને પાખો મેં કીધું શું કરવાનું છે, મને કે મારી ટોપડી ન બગડે ને દાજે નહીં કા. ફેમિલી એક પાકું જમરૂક દેખાઈ ગયું ને તો જોશનાને મેં કીધું કે પાળ દે, કેમ કે મારાથી પુગાય એમ હતું નહીં. તો જોશના મને એમ કહે કે મારા કરતાં તમે લાંબા છે. પહેલાં તો કમેન્ટ કરીને કહીજો ભાઈ કે આ કે આ જોશનાની હાઈટ વધારે છે ફેમિલી કે મારી વધારે છે, બરાબર?
હાલ તોય ન થંભો તો ખુરશી પડી તોય ન.
ભૂલા વિના કમેન્ટ કરજો, કેમ કે જોશના એમ કહે કે મારી હાઈટ વધારે છે, હું એમ કહું કે તારી હાઈટ વધારે છે, બરાબર?
તમે મારા કરતા લાંબા નહીં થાંભા.
આયુષ અંબા હે તો જો ભાઈ વાં ઉપર પાકું છે, પણ કંઈક જુગાડ કરીને પહેલાં અમે આંબી લઈએ. તો ભાઈ ફેમિલી જો જમરૂખ આંબાઈ કેવું છે જોશના, મસ્તનું છે કે નહીં બધે તમે?
હમ નકો બતાય.
ચા નક્ષભાઈના હાથમાં આપી દીધું, એટલે ટૂંકમાં જે મહેનત કરી હોય બરાબર થયું કા. બાકી મને એમ હતું કે સારું નહીં હોય, પુગાતું નહોતું એટલે ખુરશીની મારે માથે આઈ સડવું પડ્યું ને પછી લાકડી લઈને પાડવું પડ્યું. મેં કીધું અંબાતું નહોતું, મેં કીધું એક કરતાં બીજી થાય એના કરતાં જોશના મને કે ગમે થાય પાડવું એટલે પાડવું કા. તો ભાઈ અમારા ઘરમાં ખાલી પાંચ સભ્ય છે ને તમે ખાલી કપડાં જો ભાઈ, જો મારા મમ્મી, આ મારા ભાઈના આ પંજુ પેન્ટ, પછી જો મારા મમ્મી કૈયાના હકલતા તો અમારા નક્ષભાઈના, આ જોશનાના, આ લેંઘિયું ને આ ટુવાલું ને બધી જો. એટલે અમારા ઘરમાં પાંચ સભ્ય છે, પણ કપડાં ઝાઝા ને જોશના સવારે ધોવા બે ને તો તો એના લગભગ બે કલાક તો ધોતા હતા. વોશિંગ મશીન છે પણ મારા મમ્મીને નથી ફાવતા કે જોશનાને નથી ફાવતા એમાં ધોવાના, કે એમાં મેં આપણું અત્યારે બકાલું આવી ગયું છે ને ભાઈ, મેડમ ગોઠવે છે બકાલું માટે. તો જો ભાઈ મસ્ત મજાના ટમેટા લઈ આવ્યા છે. હા ટમેટા જોઈને મને એમ થાય કે જોશના લુખા ખાઈ ગયા.
લુખા ન ખાવાનું.
તો તો હું શાકભાજી લેતા આવ્યો
એનો જો જો આનું બધીનું કાલે.
ઓલું થાય હું કે આપણે ફેમિલી આપણે સલાડ થાય, સલાડ કા સલાડ બનશે કે નહીં? કેમ કે ભાઈ ફેમિલી કાલે મને થોડાક મહેમાન આવવાના છે, એ માટે થઈને બધી પપ્પા ગયા હતા ને આજે મારા મામાના ઘરે ગયા હતા, મકાનનું કામ આલે એ માટે થઈને.
હમ
તો જોશના અત્યારે શાકભાજી બધી ગોઠવે. અરે આમાં સોડા પડી કે ત્યાં એટલે જનકભાઈ આવ્યા તે તો બાપા જો મારા ફેવરિટ મરચાં આવી ગયા ફેમિલી. બાકી આમાં બાપરે જો આ ખાખડી છે ને ભાઈ ફેમિલી, આ ખાખડી મારા મામાને ત્યાંથી જ આવી કા. કેમ કે મારા મામાને વાલે ખેરે ત્યાં જાય ને એટલે ખાખડી આવે અને કેરી આવી છે ને એટલે કેરીના બોક્સમાં દઈ જાય, કેમ કે અમારે તો કંઈ છે નહીં ભાઈ, છે પણ આમાં જ એટલી બધી આવતી નથી એટલે.
હમ
બાકી આમાં શું પડ્યું? જો આમાં ગવાર પડ્યા, ઓલામાં હિંગુ પડી, આમાં આમાં તો કંઈક હતું તો ખરી આના જેવું કાકડી જેવું હતું તો ખરી.
ગુવાર છે. કાકડી.
હજી ફેમિલી વાં ગયા હતા ને અમે ભાઈ ન્યાય ખાખડી છે ત્યાંથી લઈ આવ્યો તો ત્યાંથી પણ ખાખડી પડી. ફેમિલી અત્યારે અમે આવી ગયા છે ભાઈ અમારા ખેતરની અંદર. અમારા ખેતરની અંદર ઓર્ગેનિક બકાલું અમે વાવ્યું હોય ને તો ભાઈ જોશના મને કે આજે શાક બનાવવાનું છે તો ઓલું બધી બકાલું લઈ આવ્યા, યાદ નથી બનાવવાનું શું તારે?
કામ કરીને ગવાર છે તો ગવાર ને રીંગણા ને બધે
નથી મળ્યા રીંગણા? રીંગણામાં રીંગણા તો છે પણ ઓલા થઈ ગયા.
એ તો પૈકવાઈ છે.
એને તો ભાઈ અમારે છે ને બી ઓલા પકવીને પછી બીજે ઠેકાણે પાછા રીંગણા વાવવાના હોય ને, એટલે મેડમ બહુ હોશિયાર છે કે આમાં આમાં પકવી દો એટલે બીજે ઠેકાણે પાછું બકાલું થતું થાય, બરાબર ફેમિલી?
જો અહીંયા છે ને જો રાઈ વાઢીને રાખી દીધી હુકવવા પૂરો.
એનું હું પછી રાઈ વાવી તમારે
એ રાઈ હુકવવા રાખી એમ કહું.
કાં હુકવીને શું કરું,
રાઈ કે શું કરવાની હોય?
શાકમાં નાખવાની?
હા
એટલે એ તો ભાઈ મને એટલી તો ખબર પડે હો, બરાબર ને, કે રાઈનો ઉપયોગ ફેમિલી.
તો આખરે તો એમ કહેતા હતા કે હું કોઈ માપવી કા
એટલે એ તો ઓલાનું કીધું હવે રીંગણાના.
રાઈ ની વાત આવતી હતી, ખોટું બોલો માં
જો અહીંયા આમાં રીંગણા છે, આમાં તો લાય આમાંય પાકી જાય.
ક્યાં છે એમાં?
અહીંયા બધીમાં રીંગણા પકવી જ દીધા. મને એમ છે કે આને રોપ બનાવી બનાવીને વેસવાનો લાગે, ઘરનો નથી વાવો તારે વેસવો નથી ને.
યસ બોલા ખાસ
એટલે અત્યારે એ ડિસાઈડ થાય છે બરાબર અમારા ઘરે કે રોટલા બનાવે કે રોટલી. મમ્મી શું બનાવું કહી દો
તારજી ખાવી.
ભાઈ, શું બનાવવાનું છે જોશના?
નાખો રોટલી ખાવી ને રોટલી
અટે જો ભાઈ એમાં એવું છે કે જોશનાને બનાવવાનું હોય તો કે એક રોટલી બનાવી તો છુટકારો થઈ જાય કે ભાઈ બનાવવો ન પડે કા એમ તો એમ ને એને કહા ને એમ ને હા ને ભાઈ
હા,
એવું તો ન જ હોય હો, તો નીકળી રોટલી હોય, રોટલા હોય.
નહીં નહીં ભાઈ ફેમિલી રોજ રોજ હા, કેમ કે અમારે રોજ ભાઈ રોટલાય બને છે ને રોટલી બને છે, તો હવે તમારે જે બનાવવાનું એ ફટાફટ બનાવી નાખો
અમાર મમ્મી દીકરીના તો રોટલા જ.
પગું ધો ને મોજા પહેર
બરાબર. ત્યાં હું ને મારી મમ્મી છે ને ઘડીક હિંચકા ખાઈ લઈએ કામ.
હમ હિસકાસ ખાવાના આપણે ક્યારે કે હિસકા રાખ્યા તો હિસકાસ
પગું ધોઈને મોજા
હા હવે નક્ષ નક્ષભાઈને છે ને રમી રમીને આવ્યા તો થોડાક પગું બગું ધોઈ નાખો, હાથું મોઢું ધોઈ
ખાવાના હોય.
મોજા પહેરાઈ દઈને
નાખો ને પછી મોજા પહેરાવી દો એટલે નક્ષભાઈ મસ્ત મજાના થઈ જાય. તો ફેમિલી હવે આપણે કરવાના છે ભગવાનને યાદ, એટલે કે ને દ્વારકાધીશને, એટલે આપણે અગરબત્તી કરવા જવાનું છે, દીવો કરવાનો છે અને ત્યાં સુધીમાં રોટલી લોટ બોટ બાંધી લઈને પછી નિરાતે જમી લઈએ ફેમિલી, બરાબર ને મમ્મી?
બરાબર.
ફેમિલી જમી લીધું છે, નવરા થઈ ગયા છે ને ફેમિલી આપણે જવાનું છે બોક્સ ક્રિકેટમાં ક્રિકેટ રમવા માટે. તો ફેમિલી આપણે બે ત્રણ ફ્રેન્ડ આવે છે એની સાથે જવાનું છે અને બાજુમાં છે મહાકાળી હોટલ છે અમારે ટોલનાકાની બાજુમાં ત્યાં. તો આજનો વ્લોગ કરવાનો છે એન્ડ. આજનો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી જય દ્વારકાધીશ. ત્યાં સુધી તમારું બધું ધ્યાન રાખજો. અને મેડમ ઓકે છે વાસણ વાસણ સાફ કરે છે અને હું આજે છે ને થોડું ઘણું ક્રિકેટ બોક્સનું વિડીયો શૂટ કરી એટલે કાલના વ્લોગમાં આપણે.